જ્યાં સુધી હું ને તમે ભગવાનથી વિમુખ છીએ ને ત્યાં સુધી આપણે બધા અપૂજનીય છે હો. હા, ત્યાં સુધી આપણે વિમુખ છીએ. એકવાર ભગવાનની સન્મુખ બની જશું તો આપણે પણ પૂજનીય બની જશું. કારણ કે લોકો પૂજા એની કરે, લોકો સન્માન એને આપે જે ભગવાનનો થઈને રે. બાકી ભગવાનને મૂકી અને તમે ગમે તે કરો, યાદ રાખજો, ઉપર ઉપરથી વાહ વાહ થાય પણ અંતરથી કોઈ એ વ્યક્તિને માનતું ન હોય. હું જ્યારે જ્યારે પૂજ્ય બાપજીને સાંભળું, પરમ પૂજ્ય કૌશલેન્દ્રપ્રસાદજી મહારાજ, હંમેશા એમનું એક વાક્ય હોય હોય ને હોય પ્રવચનની અંદર. તમે પણ સાંભળજો, એમના પ્રત્યેક પ્રવચનની અંદર પરમ પૂજ્ય કૌશલેન્દ્રપ્રસાદજી મહારાજ હંમેશા એક વાક્ય એ બોલે કે દેવના થઈને રેજો, જે દેવનો છે એ અમારો છે અને જે દેવનો નથી એ અમારો પણ નથી. અને હું વ્યાસપીઠ ઉપરથી એમ તમને કહું કે જે દેવનો છે એ તો ધર્મકુળનો છે, પણ જે દેવનો નથી એ તો કોઈનો નથી સાહેબ, એ તો કોઈનો નથી. માટે દેવના થઈને રહેવાનું છે, દેવને વળગીને રહેવાનું છે, એમાં જ મહાનતા છે, એમાં જ મહાનતા છે. બાકી તો જગતના જેટલા આ લૌકિક માન સન્માન આ બધું તો ઉપર ઉપરથી છે, બધું બાહ્ય છે. સાચું આત્યંતિક કલ્યાણ એ તો કેવલ ને કેવલ ભગવાનને પકડી રાખવામાં છે.